રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના Mervdar ગામમાં દુકાનદાર પર હુમલો કરનારને ધોરાજી સેશન કોર્ટે ફટકારી સજા.
નમસ્તે, હું કાર્તિકેય પારેખ. ગઈ તારીખ ત્રેવીસ બાર બે હજાર એકવીસના ઉપલેટા તાલુકાના Mervdar ગામે નસીબ ઇલેક્ટ્રિક નામની દુકાનમાં અલ્તાફભાઈ નામના વ્યક્તિને શાપર વેરાવળ મુકામે રહેતા સાજિદ દાઉદભાઈ પટ્ટા, દિલાવર કાસમ વિસળ અને તેમના મિત્રો વૈકુંઠ અને બીજા દિલાવરને અંગત અદાવતના કારણે આવી અને જીવલેણ હુમલો કરેલો, પૂઠના ભાગે છરીના બાર ઘા મારેલા અને લાકડી, પાઇપ, ધોકાથી ખૂબ માર મારેલો. લગભગ ચાર કે પાંચથી વધારે ફ્રેક્ચર, અસ્થિભંગ થયાની ઈજા કરેલી હતી. તે બાબતેનો કેસ ધોરાજી કોર્ટમાં ચાલી ગયેલ. સીસીટીવી ફૂટેજમાં પણ આ આખી ઘટના કંડારાયેલી હતી. તે તમામ પુરાવાઓને ધ્યાને લઈ અને ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી એ એમ શેખ સાહેબે આરોપીઓને તકસીરવાન ઠરાવી અને દસ વર્ષની સજા તથા પાંચ પાંચ હજાર રૂપિયા દંડ ફટકારેલ છે.